આવ્યું એમાં મને એક વાત યાદ આવી. કોરોના વખતે ઘણીવાર જેને જેને હાલની આ વાત નથી, છેલ્લા વીસ વર્ષ પહેલાંની વાત કરું તમને, વીસ વર્ષ પછીની નહીં. ભજન હોય, લોકગીત હોય, લગ્ન ગીત હોય કે ફિલ્મમાં કોઈ ગીત બનાવ્યું હોય, પણ એ પરમાત્મા અરે નાતો જોડીને બનાવેલા છે. હાલના જે લખે ને હાલના કલાકારો, એની તો વાત જ છોડી દો. અબલિયાની ડાળી પેલું ગટર ગટર બોલે, માં મને હુલડું પીવડાવે, શું કામ જાય ખેતરમાં પૈડા કે રે
હા હા.
જેવા જેવા લાયા છે નહીં લાયા, બધા આ તારની વાતો નહીં કરતો હું. આ વીસ વર્ષ પહેલા જેને જેને લખ્યા છે ને એને સોલેટ લખ્યા છે. પછી કોઈ પણ ગીત હોય, કોરોનામાં હું એક ગીત વાપરતો હતો, એ કીર્તન હતું, હતું હિન્દી ફિલ્મ ગીત, કયા ફિલ્મનું છે મને નહીં ખબર, પણ કીર્તન હતું. કોરોના જે આવ્યો ને એ વખતે એની એની મોરથી જમ દેવા પંડિતે દાડા દાખલા દેવા પંડિતે અગમવાણી કરીને એવી જ આ ગીતે અગમવાણી કરી હતી કે આવો સમય આવશે, દુનિયા આવી છે. બે ચાર કડી જો આવડે તો બોલું તમારા આગળ. આવા આવા માણસો આવશે, કોઈ કોઈનું કોઈ હગું નહીં થાય, બોલી બીજું બોલશે. આવું એક ગીત છે ભાઈ. કસમે વાદે પ્યાર વફા સબ બાતો હે બાતો કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતો હે બાતો કા ક્યા, કોઈ નહીં હૈ કિસી કા ये નાતા, નાતા હૈ નાતો કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતો હૈ બાતો કા ક્યા. होगा मसीहा सामने तेरे, फिर भी तू ना बच पाएगा। होगा मसीहा तेरे फिर भी तू न पाएगा, आसमान में उड़ने वाले मिट्टी में मिल जाएगा, मिट्टी में मिल। હું બેઠો છું, હું બેઠો છું, ચિંતા ના કરો, હું બેઠો છું. આવા ઉગા મહિષ સિંહા સામને તેરે તોય તું નહીં બચે ભાઈ. આસમાન મેં ઉડવા વાળાને એમ છે કે હું આ અત્યારે ઉડશું, પણ એક દાડો તો મીટીમાં મળવાનો વારો આવશે. સુખમાં સાથી સબ મિલેંગે, દુઃખમાં મોં મોડેગા. સારું શરીર, સારો રૂપિયો, સારો સમય તો તમારા ઘણા આવશે, પણ સહેજ શરણ નરમ પડ્યું ને, આ દુનિયા સ્વાર્થી છે ભાઈ, કોઈ નહીં છોડી દે. આવા આવા તો અનેક ગીતો છે, ભજન હોય કે કીર્તન હોય. હિન્દી ફિલ્મનું એક ગીત છે, કયા ફિલ્મનું છે એ ખબર નહીં, કદાચ કોઈ યાદ હોય તો કહેજો. યુવાનોને ઠપકો આલ્યો છે, યુવાનોને. યુવાન કેવો હોવો જોઈએ? વો જવાની જવાની નહીં जिसकी कोई कहानी ना हो, जीनो आंखों ने हंसना भी क्या, उन आंखों में पानी ना हो, जिंदगी की ना टूटे लड़ी, प्रभु से प्यार कर ले घड़ी दो घड़ी। ओ मितवा, એમાં મારી મનોજ કુમાર ફિલ્મ ક્રાંતિ. યુવાનોને કે ઓ જવાની જવાની નહીં જેની કોઈ કહાની ના. વડનગરની અંદર આપણા મુખ્યમંત્રી ચાની કેટલી ફેર કેવી જવાની કે આજે આખો દેશને વિશ્વ યાદ કરે. બે ઓણિયા ભેળા થયા, એક ઓણિયો છે આજે, એક મોદી છે. મારો ઓછો ઠેઠ જતો રહ્યો. બહુ ક્રિકેટનો કેપ્ટન ઓણિયો, બોર્ડમાં જય શાહ ઓણિયો, ગૃહ પ્રધાન આપણે બધા વરત રાખે.
બે ભાઈ ભાઈ ભેળા છે ઓણિયા
પડી
ઓણિયા હોય ને, ઘણા કાર્યક્રમો મેં કર્યા બાપુ.
કઈ કઈ
આવું તાબડતોડ ના ચાલે, તરત ધીમું ધીમું છોકરા પીઆય છે એમ જ કે આ બધું ચાલશે.
ઓલે પાછા
એ લડે ને ઓણિયા, તમે ઓણિયા લડે તો કે પૂછું બધું જ લડે. હે એની પત્ની શું કે, તમે બોલો છો જે કૂતરા જેવું લાગે છે. પેલી વળી કે તું મિનાડી કેવા ચાળા ના કર, એ તરમ તળા ના હોય. અને શેઠાણી રીસી બળે તો પાપડ જ છોડે તો શું વાગે પણ. બે શેઠ દુકાને બેઠા હતા ઓણિયા, બે ભાઈ ભાઈ વાતો કરતા હતા કે મોટા ભાઈ કે બોલો ને ભાઈ, કે આપણે ગાંધી બાપુ ઓણિયા જ થઈ ગયા ને? કે હા, આપણામાં જ થઈ ગયા ને. તો કે દેશ આઝાદ કર્યો તો દિલ્હીમાં કેમ રાખ્યું, આપણે ગુજરાતમાં ન રાખ્યું? નાનો ભાઈ મોટા પૂછે છે કે આ દેશની ગાદી દિલ્હી શા માટે મોકલી, આપણે ગુજરાતમાં રાખ્યું હોત તો ગાંધી બાપુએ જ મૂળ તો આઝાદ કર્યો ને. કે તને ખબર ના પડે કે કેમ? કે ભડાકા શેટા હારા સમજાય તો વંદન છે. ભડાકા શેટા હારા હોય, આપણે ના છોકરા બી આહે એ શેટા હારા. એટલે પછી નોને ફેર પ્રશ્ન કર્યો, હે મોટા ભાઈ કે બોલો ને ભાઈ, તો ગાંધી બાપુને આટલી બધી એમને બુદ્ધિ બહુ હતી ને? કે હા. તો એની પાછળનું કોઈ કારણ ખરું? કે હા. કે શું? કે બકરીનું દૂધ પીતા હતા. હે? કે હા, પણ એ બકરી દૂધ હો બાપુ, અત્યારે પાલા છે પાલા ના ખાય. તો કે આપણે બકરી લાવીએ તો, આ બે ભાઈ કે આપણે બકરી લાવીએ તો, કે બકરી લઈએ પણ આપણે ચારવા કોણ જાય, એ આપણો ધંધો નહીં ને. એટલે મોટો કે કામ કરીએ, એના માટે કંઈક રસ્તો ગોતીએ. અને બકરી લાયા, ઓણિયો બકરી આગળ બુદ્ધિ ઓણિયો, જેટલી ભગવાનની જીવાય એટલી અહીંયા આલી, બધી આપણા બધાના ભાગમાં આવી છે, બધા સમાન, બાકી બધી અહીંયા જ જઈ છે. બકરી લાયા કે હવે ચારવાનું તે બોર્ડ માર્યું, મારી બકરીને જે ધરવે ધરાવે ધરપાડે અને હોજે આપી જાય એને પાંચસો રૂપિયા આપવા. હવે સો રૂપિયાનો દાડો મજૂરી કરો તો ના મળે ને પાંચસો મળતા કોણ ના જાય? લાઈન થઈ ભાઈ સારા વાળાની. પેલો કે આજ હું લઈ જઉં, પેલો કે ઓપડો બકરી ધરાય તો પાંચસો રૂપિયા. હે કે બકરી ધરાય એટલે તમે આખો દિવસ બકરી ચારીને આવો અને હું હજી આયા પછી કંઈક મેલું ને અને જો ખાય ને તો ના મળે. અને બકરાની ટેવ કેવી હોય, ગમે એટલું ખાય તો એ તો ખાય. પેલો આખો દાડો વગડામાં રખડાઈ હોજનો આવે ને એટલે આલે કે તીતી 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 તે પેલી બકરો જીતો રચકો ખાવા માટે પેલાને ફેલ આખું ગોમ ધરણું પણ બકરું ના ધરણું. પેલા નંબરમાં હું પાંચસો લઈ લઉં, પેલા નંબરમાં હું લઈ લઉં, પણ ગામના ભાઈ સરપંચ અને હોશિયાર એટલા કે મારું શું આખું ગોમ આ બકરું ગોમ ધરે બકરું ધરાતું નહીં, આ બકરું સરપંચ જ્યાં કે શેઠ કે આવો ને આવો સરપંચ સાહેબ આવો કે બકરી કે તમને લાય, તમે ગામના સરપંચ કે અરે પાંચસો ચો નોના છે, પાંચસો નોના છે તો કે તમે કેમ? અરે હું ધરપાડું તો પણ કે સરપંચ બોલી છે, જુઓ શું લખ્યું છે, તમે આવો ને પછી હું બકરી ખાવાનું કંઈ ખાય તો નહીં મળે, હા કે ના આપતા. હવે આખું ગોમ ધરાઈ ગયેલું, સરપંચ જ બાકી. અને આખા ગોમને પૂછી લઉં, ઘણાને તો ઘરનો રસકો ખવરાયો, ઘણાને દોણા ખવરાયા, તોય પેલું અહીંયા જાય એટલે બકો બકો પલટી જ પડે, કારણ કે બકરાને ટેવ હોય એવી, કઈ ભાઈ એની ટેવ હોય, કાધા ચડે એક મોટા મોટા ઊંચા ઊંચા ખાતા હોય. તમારા ગામમાં નહીં હોય એવી. હા સોજી બોલું, હું તો પાટણની વાતો કરું અમારે.
અરે વીડિયો.
ખાઈ રહ્યા ચડે કોકનું કોક તો ખાય. અને સરપંચ સારવા લઈ ગયા પડજો, સરપંચ ચાલવા ગયા, હાથમાં લીધો ધોકો, જેવું બકરા વેલું મોટું આમ વેલા મોટું નાખે ને મોટા હાથ ઉપર ઠોકે સરપંચ. રસકો મેલે રસકો ખાવા જાય, મોટા હાથ ઉપર છોડે, દોડા મેલે દોડા હમું આખું થાય ને તો ધાડ વળગાડે, આખો દાડો કોઈ ના ખવાય, ધોકે જ બાજ બાજ કરી. ફૌજનો શેઠ જોડે લઈ ગયો કે જેટલો બકરી કે કેમ આજે તું બેસી ગયું કે ધરાઈ રહ્યા, આટલા દાડા ગોમ ધરાણું પણ આ બકરું ધરાણું. તો કે હું મૂકી દઉં, કે મૂકી દઉં ને તે રચકો લઈને શેઠજી દીધી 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 પેલું પાછું પડે,
તો અમે આવે.
કારણ કે પેલા લાકડી લઈને પોત જોડે પેલો રચકો લઈને મળ્યો આગો થાય
મહારાજ કે સો રૂપિયા મહારાજ કે સો રૂપિયા વીડિયો બને.
તો કે દીદી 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 મારું કે આ શું તાર લાવો પાંચસો, આખા ગામને ઉલ્લુ બનાવે. હોય ગોમ છે બધું હોય.